જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? ચાલો, દરેક વિદ્યાર્થી મિત્રો તૈયાર થઈ ગયા છો ને? ચાલો, દરેકે પાઠ્યપુસ્તક, not, pen લઈ લીધા છે ને? તો ચાલો, ધોરણ-૭, સામાજિક વિજ્ઞાન, પાઠ-૧૧, વાતાવરણની સજીવો પર અસરો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ પાઠ વિશે વધુ અભ્યાસ કરવાના છીએ, બરાબર ને? ચાલો, જો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે વાતાવરણના નિર્માણ વિશે અભ્યાસ કરીશું. તમે આમ તો છઠ્ઠા ધોરણમાં પૃથ્વી પરના આવરણોનો થોડો ઘણો ખ્યાલ મેળવ્યો છે. એમાંનું એક આવરણ એટલે કે વાતાવરણ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાતાવરણનું નિર્માણ વિશે અભ્યાસ કરીએ તો કહેવાય છે, સામાન્ય રીતે આપણે કહી શકીએ છીએ કે પૃથ્વી સૂર્યમાંથી છૂટી પડી છે અને એ સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે પૃથ્વી સૂર્યમાંથી છૂટી પડી હોવાથી તે અગ્નિગોળા સ્વરૂપે હતી. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો. જો, હવે આ ચિત્રમાં વધુ સ્પષ્ટ દેખાશે કે સૂર્યમાંથી પૃથ્વી અગ્નિ સ્વરૂપ ગોળા સ્વરૂપે છૂટી પડી હતી અને આ અગ્નિગોળો ધીરે ધીરે ઠંડો પડતા જુદા જુદા તત્વોનું ક્રમશઃ નિર્માણ થયું. એ ક્રમશઃ જે પ્રવાહી, ઘન અને વાયુ સ્વરૂપમાં રૂપાંતર થયું અને ઠર્યા પછી પૃથ્વી આપણી આવી દેખાય છે, એ તમે જોઈ શકો છો. આમ પૃથ્વીના આસપાસના વાયુઓનું આવરણ, તેથી પૃથ્વીની સપાટી પર માટી અને ખડકોનું ઘનાવરણ અસ્તિત્વમાં આવ્યું. જો વિદ્યાર્થી મિત્રો, ઘનાવરણ અથવા મૃદાવરણ તમે જોઈ શકો છો. મૃદ એટલે માટી અને આવરણ એટલે પડ. માટીનું પડ તમે અહીં જોઈ શકો છો. જમીનનો ભાગ, સપાટ જમીન છે, પર્વતો છે, ઉચ્ચ પ્રદેશો પણ તમે જોઈ શકો છો. એ જ પ્રમાણે આ આવરણમાં રહી ગયેલા વિશાળ ખાડાઓમાં પાણી ભરાતા મહાસાગરો અસ્તિત્વમાં આવ્યા અને પૃથ્વીનું ચોક્કસ સ્વરૂપ રચવામાં આવ્યું. એટલે કે આપણે પ્રવાહી સ્વરૂપે, એટલે કે પૃથ્વી ઉપર જે ઘન એટલે મૃદાવરણની વાત કરી, પ્રવાહી એટલે વાયુની આપણે વાત કરી. હવે કે જે પાણી ભરાણું છે એ પ્રવાહી સ્વરૂપે જોવા મળે છે. આમ આ પૃથ્વી પરના આવરણોમાં મહાસાગર અને મૃદાવરણનું અસ્તિત્વ આવ્યું.
એવી જ રીતે મૃદાવરણ, જલાવરણની જેમ વાતાવરણને પણ અસ્તિત્વ આવ્યું. આપણે અહીં જોઈ શકો છો અને વાતાવરણને આપણે જોઈ શકતા નથી. તમે જમીનને જોઈ શકો છો, પાણીને જોઈ શકો છો, હવાને જોઈ શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો આપણે? તો તમે એમ કહેશો ના, આપણે હવાને જોઈ શકતા નથી. વિદ્યાર્થી મિત્રો, આજુબાજુની હવા છે એ શેમાં આવેલી, કયા આવરણમાં આવેલી છે? તો કે વાયુ સ્વરૂપના આવરણમાં, એટલે કે વાતાવરણમાં આવેલી છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપને વાતાવરણ એટલે શું એ વિશે હવે અભ્યાસ કરીએ. તો પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા હવાના આવરણને આપણે વાતાવરણ કહેવામાં આવે છે. પૃથ્વીની સપાટીથી આશરે 1600 કિમી ઊંચાઈ સુધી વાતાવરણ વિસ્તરેલું છે. એની ઉપરની સીમા કેટલી ઊંચાઈએ આવેલ છે એ સ્પષ્ટ કહેવું મુશ્કેલ છે. તેમ છતાં પૃથ્વીના ગુરુત્વાકર્ષણની અસર અવકાશમાં જ્યાં સુધી રહેલી છે ત્યાં વાતાવરણ પૂરું થયેલું માનવામાં આવે છે. એટલે પૃથ્વીની સપાટીમાં 32 કિમી ઊંચાઈ સુધીના વાતાવરણના પડમાં 99% જેટલી હવા સમાયેલી છે. પૃથ્વીની જેમ જેમ ઊંચે જઈએ તેમ હવા પાતળી થતી જાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે વાતાવરણના ગુણધર્મો જોઈએ તો કે વાતાવરણ રંગહીન છે, એટલે કે હવાને કોઈ રંગ હોતો નથી. વાસરહિત છે, એટલે કે એની સુગંધ પણ હવાની આપને આવતી નથી અને પારદર્શક છે. આપણે આપણા તમે બે વ્યક્તિઓ વાત કરતા આપણી વચ્ચે હવા છે, એટલે આપણે પારદર્શક છે, એકબીજા એકબીજાને જોઈ શકીએ છીએ, એના ગુણધર્મો છે. તેમજ તેમાં ઘન, પ્રવાહી અને વાયુ તત્વોનો અને nitrogen, oxygen, carbon dioxide, ozone, hydrogen વગેરેનો સમાવેશ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો, ઘન એટલે બરફ સ્વરૂપે હોય છે, પ્રવાહી એટલે પાણી સ્વરૂપે હોય છે. અને આપણે વાત કરીને કે ભાઈ વાતાવરણ વિવિધ વાયુઓનું બનેલું છે, એમાં નાઇટ્રોજન, ઓઝોન, ઓક્સિજન, હાઇડ્રોજન અને કાર્બન ડાયોક્સાઇડ જેવા વાયુઓ અને અન્ય વાયુઓનું બનેલું છે. આમ કેવું હોય તો એ કેટલા પ્રમાણમાં છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને ગોળ સર્કલ બ્લુ કલરનું આપેલું છે, એમાં નાઇટ્રોજન વાયુ 78% જેટલું પ્રમાણ છે, ઓક્સિજનનું 21% જેટલું પ્રમાણ છે અને અન્ય વાયુ 1% એનું પ્રમાણ 1% જેટલું છે. તે અહીં તમે જોઈ શકો છો.
જો વિદ્યાર્થી મિત્રો, તમને આવું ચિત્ર તમારા પાઠ્યપુસ્તકમાં આવેલું છે. તમે ગોળ સર્કલ જુઓ છો, એ આપણી પૃથ્વી છે, એનું આ વાતાવરણ વીંટળાયેલું છે. તમે વિદ્યાર્થી મિત્રો, કોઈ રમવાનો દડો લો, એની ઉપર રૂ વીંટાળી દો તો અંદરનો દડો દેખાતો નથી. તો કે એવી જ રીતે આપણી પૃથ્વીની ચારે બાજુ હવાનું આવરણ આવેલું છે, જે વિવિધ વાયુઓનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમને કયા કયા વાયુઓનું કેટલું પ્રમાણ છે એ તમે જોઈ શકો છો. નાઇટ્રોજનનું પ્રમાણ સૌથી વધારે છે, 78.03%. ઓક્સિજનનું પ્રમાણ 20.99% અને આર્ગોનનું પ્રમાણ 00.94% અને કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ જોઈએ તો 0.03% જેટલું થાય છે અને અન્ય વાયુનું પ્રમાણ 0.01% જેટલું થતું હોય છે. આમાં અલગ અલગ રંગની સાથે તમે અભ્યાસ કરી શકો છો. જો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને આપેલું છે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ભારે હોવાથી હવાના નીચલા સ્તર કે તે વધારે પ્રમાણમાં છે અને ઉપર જતાં એમ કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ ઓછું થતું જાય છે. કાર્બન ડાયોક્સાઇડ વાયુ આશરે 20 કિમીની ઊંચાઈ સુધી જ હોય છે અને ઓક્સિજન વાયુ આશરે 110 કિમીની ઊંચાઈ સુધી અને નાઇટ્રોજન વાયુ આશરે કહેવાય છે કે 130 કિમીની ઊંચાઈ પછી ખાસ જણાતો નથી. હવે આમ તમને વિદ્યાર્થી મિત્રો ખ્યાલ ન પડે તો તમને એક બીજી આકૃતિ દેખાડું. જો વિદ્યાર્થી મિત્રો, આ આકૃતિ છે, એમાં અર્ધવર્તુળ દેખાય છે એ પૃથ્વીનો ગોળો છે. એટલે પૃથ્વીની સપાટીથી 20 કિમી સુધી કાર્બન ડાયોક્સાઇડ વાયુ જોવા મળે છે અને પૃથ્વીની સપાટીથી 110 કિમીની ઊંચાઈ સુધી એ ઓક્સિજન વાયુ જોવા મળે છે અને પૃથ્વીની સપાટીથી 130 કિમી ઊંચાઈ સુધી એ નાઇટ્રોજન વાયુ આપણે જોવા મળે છે. અને બાકીના જે વાતાવરણમાં હાઇડ્રોજન અને હિલિયમ વાયુનું પણ પ્રમાણ વધુ હોય છે. હવે તમે વિદ્યાર્થી મિત્રો, આના દ્વારા તમને સમજણ મળી હશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાતાવરણની સ્તર રચના વિશે અભ્યાસ કરવાનો છે. વાતાવરણને પૃથ્વીની સપાટીથી ઊંચાઈ તરફ જતા તાપમાન અને વાયુઓની સંરચનામાં થતા ફેરફારના આધારે અલગ અલગ આવરણો કે સ્તરોમાં વિભાજન કરવામાં આવે છે. આ ફેરફારને આધારે તેના ચાર પેટા આવરણો પાડવામાં આવ્યા છે. પહેલું છે ક્ષોભ આવરણ, બીજું સમતાપ આવરણ, ત્રીજું મધ્યાવરણ અને ચોથું ઉષ્માવરણ. જો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ક્ષોભ આવરણ વિશે અભ્યાસ કરવાનો છે. તો તમને નીચે સ્ટાર્ટિંગમાં દેખાય છે ને, ક્ષોભ મંડળ અથવા ક્ષોભ સીમા, એટલા ભાગને ક્ષોભ આવરણ કહેવાય છે. હવે હું તમને વિગતે વાત કરીશ. ક્ષોભ આવરણ એટલે પૃથ્વીની વીંટળાઈને આવેલા વાતાવરણના પ્રથમ આવરણને ક્ષોભ આવરણ કહે છે. પૃથ્વી પર તે આશરે 16 કિમી સુધી અને સમશીતોષ્ણ કટિબંધ પ્રદેશમાં આશરે 12 કિમી અને ધ્રુવ પર આશરે 8 કિમી ઊંચાઈ સુધી ફેલાયેલું છે. ઋતુઓ મુજબ તેમાં ફેરફાર થાય છે. આ આવરણ જીવસૃષ્ટિ માટે ખૂબ મહત્ત્વનું છે. વાતાવરણના તોફાનો, અવાજના તરંગો, હવાની સંરચના, વીજળી, વરસાદ, વાદળો વગેરે આ આવરણમાં અનુભવાય છે. આ આવરણમાં પ્રતિ 1 કિમીની ઊંચાઈએ આશરે 6.5 સેલ્સિયસના દરે તાપમાન ઘટે છે. જે ઊંચાઈએ પહોંચતા તાપમાન ઘટતું અટકી જાય છે, તેને ક્ષોભ સીમા કહે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બીજા આવરણ એટલે કે સમતાપ આવરણ વિશે અભ્યાસ કરવાનો છે. અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો. આ પણ તમે ચિત્રમાં જોઈ શકો છો સમતાપ આવરણ. હવે આપણે એના વિગતે અભ્યાસ કરીશું. સમતાપ આવરણ. ક્ષોભ સીમાથી ઉપરના આવરણને સમતાપ આવરણ કહે છે, જે ક્ષોભ સીમાથી આશરે 50 કિમી સુધીની ઊંચાઈ સુધી વિસ્તરેલું હોય છે. ઊંચાઈની સાથે આ આવરણમાં તાપમાન વધે છે. આ આવરણમાં ઋતુઓ, વાદળ, વરસાદ, ચક્રવાત વગેરે જોવા મળતા નથી. અહીં હવા સ્વચ્છ અને પાતળી છે, જેથી જેટ વિમાનો ઓછા અવરોધો અને વધુ ઝડપથી ઝડપથી ઉડી શકે છે. આ આવરણમાં આશરે 15થી 35 કિમીની ઊંચાઈએ ઓઝોન વાયુનું પ્રમાણ વધુ જોવા મળે છે, જે સૂર્યના અત્યંત ગરમ પારજાંબલી કિરણો એટલે કે અલ્ટ્રા વાયોલેટ કિરણોનું શોષણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે બીજા આવરણ એટલે કે સમતાપ આવરણ વિશે અભ્યાસ કર્યો. હવે ત્રીજું એટલે મધ્યાવરણ. એના વિશે તમે વિદ્યાર્થી મિત્રો અહીં ચિત્રમાં જોઈ શકો છો. સમતાપ આવરણની ઉપર આશરે 80 કિમીની ઊંચાઈ સુધીના વાતાવરણના ભાગને મધ્યાવરણ કહે છે. તેમાં ઊંચાઈ પર જતાં તાપમાન ઘટતું જાય છે. તમે ચિત્ર સાથે જોઈ શકો છો અહીં. હવે છેલ્લું આવરણ એટલે બાહ્યાવરણ. એના વિશે વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કરવાના છે. તમે પહેલાં ચિત્રમાં અહીં જોઈ લ્યો. હવે બીજું ચિત્ર દેખાડું તમને. આ પણ ચિત્રમાં જો, જ્યાં આપણા અંતરિક્ષમાં ગ્રહો, ઉપગ્રહો જે તરતા હોય છે એને બાહ્યાવરણ અથવા ઉષ્માવરણ પણ કહેવાય છે, એ તમે જોઈ શકો છો. મધ્યાવરણની ઉપર આ આવરણ આવેલું છે. 80 કિમીથી શરૂ કરી જ્યાં વાતાવરણ પૂરું થાય છે ત્યાં વિસ્તરેલું છે. અહીં હવા અતિશય પાતળી હોય છે. જેમ જેમ ઊંચાઈએ જઈએ તેમ તેમ તાપમાન વધતું જાય છે. આ આવરણને બે પેટા વિભાગમાં વહેંચવામાં આવ્યું છે, આયનાવરણ અને બાહ્યાવરણ. આયનાવરણમાંથી રેડિયો તરંગોનું પરાવર્તન થાય છે. ટીવી, રેડિયો પ્રસારણ, ઇન્ટરનેટનો લાભ આ આવરણને આભારી છે. આયનાવરણની ઉપરના આવરણને બાહ્યાવરણ પણ કહેવાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે ટોપિક વિશે ભણવાના છે એ છે હવામાન. એના વિશે માહિતી હવે મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, તમે ટીવીમાં સમાચાર જોયા પછી આવું ચિત્ર, આવો નકશો આપેલો હોય છે, એના આધારે આપણે હવામાનની આગાહી થઈ શકતી હોય છે. આવું તમે જોયું હશે ને? તો હવામાન વિશે જોઈએ તો હવામાન એટલે ટૂંકા સમયગાળાની વાતાવરણની સરેરાશ પરિસ્થિતિ.
કોઈ પણ સ્થળ, પ્રદેશનું હવામાન તાપમાન, ભેજ, વરસાદ, હવાનું દબાણ, ધુમ્મસ કે વાદળોને આધારે તે નક્કી થાય છે. હવામાન સવાર, બપોર, સાંજ કે રાત્રિનું અલગ જ હોઈ શકે છે. હવામાન વાતાવરણની ટૂંકા ગાળાની પરિસ્થિતિ હોય, તેમાં સમયાંતરે ફેરફારો થતા રહે છે. સવારે ઠંડી, બપોરે ગરમી, સાંજે વરસાદ પડતો હોય આવું હવામાન શક્ય છે. હવામાનથી આપણું જીવન, આપણી પ્રવૃત્તિઓ પ્રભાવિત થતી હોય છે. દેશનું હવામાન ખાતું હવામાનના સમાચાર અને હવામાનના નકશા રોજ બહાર પાડે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ભારતના હવામાન વિભાગ વિશે થોડીક વાત કરીએ. ભારતમાં હવામાન વિભાગ IMD એ ભારત સરકારના પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયની એક એજન્સી છે. તે હવામાનશાસ્ત્રના નિરીક્ષણો, હવામાન આગાહી અને સિમ્યોલોજી માટે જવાબદાર મુખ્ય એજન્સી છે. IMDનું મુખ્ય મથક દિલ્હીમાં છે અને તે ભારત અને એન્ટાર્કટિકામાં સેંકડો નિરીક્ષક સ્ટેશન ચલાવે છે. પ્રાદેશિક કચેરીઓ મુંબઈ, કલકત્તા, નાગપુર અને પુણે ખાતે છે. મુખ્ય મથક મોસમ ભવન, લોધી રોડ, નવી દિલ્હીમાં આવેલું છે. તેની સ્થાપના ભારત સરકારે કરી હતી, જે 1875માં થઈ હતી. સહાયક કંપનીઓ પ્રાદેશિક હવામાન કેન્દ્ર, ચેન્નાઈ, ભારતીય ઉષ્ણકટિબંધ હવામાન સંસ્થા કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર આપણે વાતાવરણનું નિર્માણ, વાતાવરણ, વાતાવરણના વાયુઓ, વાતાવરણની સ્તર રચના અને હવામાન વિશે અભ્યાસ કર્યો. જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો.